आदि ना अंत है उसका, वो सबका ना इनका उनका, वही है माला वही है मन का,
मस्त मलंग वो अपनी धुन का।
जंतर मंतर तंत्र ज्ञानी है, सर्वज्ञ स्वाभिमानी, मृत्युंजय है महाविनाशी,
ओंकार है इसी की वाणी, इसी की इसी की वाणी, इसी की इसी की इसी की वाणी।
भांग धतूरा बेल का पत्ता, तीनों लोक इसी की सत्ता, विष पीकर भी अडिग अमर है, महादेव हर हर है जपता जपता। वही शून्य है वही इकाई, वही शून्य है वही इकाई, वही शून्य है वही इकाई, जिसके भीतर बसा शिवाय। आंख मूंद कर देख रहा है, सात समय के खेल रहा है।
महादेव महा एकाकी, जिसके लिए जगत है झांकी।
जटा में गंगा चांद मुकुट है, सौम्य कभी कभी बड़ा विकट है।
आंख से जन्मा है कैलाशी, शक्ति जिसकी तरसती प्यासी है प्यासी।
राम भी उसका रावण उसका, जीवन उसका मरण भी उसका, तांडव है और ध्यान भी वो है, अज्ञानी का ज्ञान भी वो है।
आंख तीसरी जब ये खोले, हिले धरा और स्वर्ग भी डोले।
गूंज उठे हर दिशा क्षितिज में, नाद उसी का बम बम बोले। वही शून्य है वही इकाई, वही शून्य है वही इकाई, वही शून्य है वही इकाई, जिसके भीतर बसा शिवाय।
तू ही शिवा तुझ में शिवा, कोई नहीं यहाँ तेरे सिवा। उड़ा राख अग्नि को ज्वाला तू कर, मिटा दे अंधेरे तू बन के सहर।
जा जा कैलाश जा कर विनाश, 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 जा जा कैलाश जा कर विनाश। देख रहा है सात समय के खेल रहा है, महादेव महा एकाकी, जिसके
स्वरूपा जटाधराय पिनखसाय सनातनाय दिव्यदेवाय दिगंबराय तस्मै कराय नमः शिवाय।
ખૂબ સરસ. સાથે સાથે તમારા તાળીઓની પણ અમને જરૂર છે. હવે પછીનું સંચાલન સુનીતાબેન કરશે.
Hello, hello, hello. Super, super, well done. શું બાકી કલાકારો ખરેખર પરફોર્મન્સ આપણી સામે રજૂ કરે છે. જેવું કલાકારો પરફોર્મન્સ રજૂ કરે છે તેવું જ છે દાતાશ્રીઓ પણ છે ને એવું જ પરફોર્મન્સ આપણી સામે રજૂ કરતા રહેલા છે. તો આપણને આ કૃતિ દરમિયાન જે મળેલા દાતાઓ છે તેમના હું નામ અત્રે અહીંયા વાંચું છું. 5000 રૂપિયા આપણી સમાજના પ્રમુખ શ્રી, 5100, સોરી સોરી, 5100 રૂપિયા ઉમિયા મોબાઈલ પ્રાઇવેટ લિમિટેડ આપણા પ્રમુખ શ્રી તરફથી મળેલ છે. 5100 રૂપિયા. જોરદાર તાળીઓથી આપણે વધાવશું. પ્રમુખ શ્રી લખાવે તો 1000 રૂપિયા શંકર વિજય ટિમ્બર માર્ટ તરફથી મળેલ છે. 1000 રૂપિયા તિરુપતિ ટ્રેડર્સ મણિભાઈ તરફથી મળેલ છે. 2000 રૂપિયા પાર્વતીબેન મણિભાઈ વાડિયા મરીનો ગ્રુપ તરફથી મળેલ છે. ધન્યવાદ, ધન્યવાદ દાતાશ્રીઓ. આપ સર્વેને તાળીઓથી આપણે બધા બકઅપ કરીએ. ચિઠ્ઠીઓ એટલી બધી આવે રહી ને કે જો હું નામ વાંચીશ તો કાર્યક્રમ ખરેખર રહી જશે, એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ ચિઠ્ઠીઓનું આપણે વાંચન કરશું. 2000 રૂપિયા ગોપાલભાઈ શિવજીભાઈ, 2100 રૂપિયા ગોપાલભાઈ શિવજીભાઈ પોકાર તરફથી મળેલ છે. 2100 રૂપિયા પ્રવીણભાઈ બાલાજી ટિમ્બર માર્ટ તરફથી મળેલ છે. 1000 રૂપિયા અમૃતભાઈ આરજે તરફથી મળેલ છે. 500 રૂપિયા સિલિકોન લેમિનેટ તરફથી મળેલ છે. 500 રૂપિયા ન્યૂ ભોલેનાથ બલુભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા ભોલેનાથ ટિમ્બર હસમુખભાઈ તરફથી મળેલ છે. 1000 રૂપિયા ભવાની સેલ્સ કિશોરભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા નીલકંઠ સોમિલ માવજી બાપા તરફથી મળેલ છે. 500 રૂપિયા ગાયત્રી વુડ મહેશભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા હિરેનભાઈ મગનભાઈ રૂડાણી તરફથી મળેલ છે. 500 રૂપિયા શારદા ટિમ્બર માર્ટ દિનેશભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા ગાયત્રી ટિમ્બર વિરેન્દ્રભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા ગાયત્રી હાર્ડવેર કમલેશભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા પ્લાય ઇન્ડિયા યોગેશભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા મારુતિ ગ્લાસ ભાણજીભાઈ તરફથી મળેલ છે. 1100 રૂપિયા ગજાનન પ્લાય તરફથી મળેલ છે. આપણે તાળીઓથી તો વધાવીએ. આટલા બધા દાતાઓ ઉમંગ અને દિલથી જો આ પ્રોત્સાહન આપતા હોય તો આપણે ખાલી તાળીઓ વગાડવાની છે. અને આમાં ભાઈઓ બધા લખાવે છે તો માતાઓને પણ વાંધો નથી, જો લખાવશે તો એક તાળી ઓછી પાડશો તો ચાલશે, તમારા ભાગની અમે પાડી લેશું તાળી, પણ તમે લખાવશો તો બી અમારે આવકાર્ય છે. 1000 રૂપિયા ઉમા ટિમ્બર માર્ટ કાંતિભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા સ્વામિનારાયણ સ્વામી જીવરાજભાઈ તરફથી મળેલ છે. 2100 રૂપિયા ગોકુલ માર્બલ અમૃતભાઈ તેમજ કરશનભાઈ તરફથી મળેલ છે.
1000 રૂપિયા મહાલક્ષ્મી સોમિલ નારકાકા તરફથી મળેલ છે. 200 રૂપિયા જયંતિભાઈ ભગવતી સોમિલ તરફથી મળેલ છે. સોરી, ભગવાન સોમિલ, જયંતિભાઈ ભગવાન સોમિલ તરફથી મળેલ છે. 500 રૂપિયા ગણેશ ટિમ્બર રમેશભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા જલારામ ટિમ્બર દિનેશભાઈ તરફથી મળેલ છે. 500 રૂપિયા ભાગ્યલક્ષ્મી ટિમ્બર માર્ટ ચતુરભાઈ તરફથી મળેલ છે. 200 રૂપિયા ગજાનંદ મગનભાઈ. દાતાઓ જેમ મેઘ વરસે તેવી રીતના વરસતા રહો અને આપણા જે બાલુડાઓ જે અત્યારે આપની સમક્ષ જે નૃત્ય રજૂ કરતા રહેલા છે તે સર્વેને આપ બિરદાવતા રહેશો તેઓ આપની પાસે અપેક્ષા. ધન્યવાદ.
એક પછી એક પ્રોગ્રામ ખૂબ જ સરસ કલાકારો પોતાનું પરફોર્મન્સ કરી રહ્યા છે. સાથે સાથે દાતાઓ પણ પોતાની વરસાદ વરસાવતા રહેલા છે. અમારા મહિલા મંડળ ખૂબ જ ખુશ છે. તે બેઠા બેઠા અહીંયા કહે છે, દાતાઓ તમને એ કે, દાતાઓ ખમ્મા ખમ્મા. ખરેખર દાતાઓ પરફોર્મન્સ કરવાવાળા અને બધા જ પ્રેક્ષકોના ચહેરા ઉપર આજે અનેરો આનંદ જોવા મળે છે. હવે અત્યારે નાના મોટા ભોલકાઓએ પ્રોગ્રામ તો કર્યો, પણ અમારા મહિલા મંડળની બહેનો પણ તે કેમ રહી જાય તેને.
હેલો હેલો ગંગા, એ આજ મારે ઘરે આવો ને, બધી બેનપણીઓ આપણે ભેગી થઈ. એ હા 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 હા, એ જમના સરસ્વતીને પણ લેતી આવજે. એ હા, તું ઘરે આવ ને, આપણે પછી બધી વાતો કરશું હો. એ હા, તમે જલ્દી આવો આજ. હા હા હા, આજ મારી બેનપણીઓ આવશે તે રેહાણ કરીને દ્રોહ કરશે, કારણ કે આજે મારી વહુ ગીએ માવતરે અને મને આવી ગઈ મજા. હું કહેતી ને એને કહેતી હતી કે તું તારી મમ્મી તને સાંભળતા નથી, જાને બે દી રિયાવને, જાને રિયાવને, પણ જાય છે નહીં. અહીંયા એને શું રામના રાજ પડ્યા, જાય છે નહીં. પણ આજ ગઈ, આજ ગઈ તો મને એવી મજા આવી. મારી બેનપણી ફોન કરી બધીને બોલાવી લીધી. આજ તા દુઃખ સુખની વાતો કરીને ધ્રોહ કરશે. આવ્યું નહીં, કેમ થયું ભલા? હજી આવ્યું નહીં, ઘણી વાર થઈ ગઈ. અરે ગંગા, કેમ હે?
કેટલા દિવસ થયા?
અરે ગંગા, તું મને બહુ જ સાંભળતી હતી. કેટલા દિવસ થઈ ગયા આપણે ભેગી જ નથી થયો.
સાચી વાત હે, કેટલા દિવસ થયા મળ્યું જ નથી.
નથી મળ્યું. સાચી વાત હે, સાચી વાત હે. અરે જમના, તને તો મેં કેદી જોઈએ, મને તો બહુ જ સાંભળતી હતી.
તું એટલી જ સાંભળતી હતી.
એમ ને? સાચી વાત હે. બેહો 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 બેહો.
ખરાણું તે ફોન અમને કર્યો, અમે બધું આવ્યા.
એ સરસ્વતી, તું તો ક્યાં ખોવાઈ ગઈ હતી?
મને એવી તમે હાંભળતી ત્યું કે વાત જવા દો. બેહો બેહો બેહો. કેમ ગંગા, બરાબર હો ને?
અરે બાઈ, બરાબર જ નહીં, કાંઈક કાંઈક ચિંતા તો હોય.
એમ લે બાઈ, ચાય બનાવી આવો.
હા બાઈ, બનાવી ચાય.
એ આપણે આજે કેટલા દીએ ભેગ્યું થયું હોય. અરે બાઈ, બેનપણી આવે ને હું ચાય ના બનાવું તો મને લુખું લાગે હો.
અરે ચાય બનાવશું તો એમાં ટાઈમ જશે, તે આપણી વાતો નહીં થાય.
એ ઈ વાત તારી સાચી હે, પણ મને વાર નહીં લાગ્યો.
જો તું ચાય બનાવવામાં ખોટી થઈશ તો આપણો ટાઈમ જશે ને કાંઈ વાત નહીં થાય. એના કરતા તું બેઠી હો.
ઈ વાત કેમ ગંગા, બરાબર થયો ને બાઈ?
બરાબર તો છીએ, પણ કાંક ને કાંક ચિંતા લઈને બેઠા આઈએ બેન.
વળી શું એવી તને ચિંતા આવી?
ચિંતા તો હોય ને બેન, યુવાન દીકરી ઘરમાં હોય, એનું સગપણ ગોતવું હોય તો ચિંતા તો હોય ને બેન.
હા, ઈ હોય હો, ઈ ચિંતા સાચી વાત હે, ઈ બોરી ખાય ચિંતા, સાચી વાત હે. એવી ઉપાધિ ના કર બાઈ તું.
તઈ તા જોને કેવી નેપટ દુબળી થઈ ગઈ, આ તો જાતી થઈ ગઈ હોય તે.
ઈ સાચી વાત હે હો, હાવ ઝાંખી પડી ગઈ હે.
તું તો ઠીક, પણ તું જો તો કેવી થઈ ગઈ, તને વળી શું ચિંતા હે?
અરે ભાઈ, મારી જનતાનો તો પાર નથી એ તે. દીકરાના ઘરે બે બે દીકરી અને દીકરો નહીં એ તે, તો ઉપાધિ કઈ ઓછી કહેવાય એ તે?
સાચી
સાચી વાત,
ઈ ઉપાધિ ઘણી, ઈ ઉપાધિ ઘણી બાઈ.
સાચી વાત હો. તારી વહુ હાવ બે દીકરીઓ માથે બેહી ગઈ તે દીકરા વગર ચાલતું હશે કાંઈ? આપણા સમાજમાં દીકરા વગરનું અંધારું છે સાવ. દીકરો તો જોઈએ જ.
દીકરો જોયો.
પણ શું થાય ભાઈ, માને તો ને.
એ જમના ઊભી રે, અમે આવી બધી સમજાવવા.
એ ના ભાઈ ના આવજો એ તે.
હા,
એવું તમને હામું બોલશે ને ચડ ચડ જવાબ દેતી આવશે, પાછી ભણેલી એ ને.
હે એ બાઈ, ઈ વાત તારી સાચી હો. આ ભણેલી વહુ તો કેદીએ ન લેવાય બાઈ. મેં લીધી ને હું તો પસ્તાણી. આ મારો દીકરો ભણેલો હતો ને એટલે મને બાઈ લેવી પડી, ન તો કેને સલાહ ના દેવાય.
હા, અરે કા ભાઈ, એવી રૂડી રૂપાળી તો હે.
સાચી વાત હે.
એ બાઈ, રૂડી રૂપાળી એને શું માથામાં ઠોકે? એ રૂપ રૂએ ને કરમ ખાય. બેનપણી આવે ને ઈ ના ગમે ઈ કેમ હાલે બેન?
સાચી વાત
ઈ ના હાલે હો, ઈ ના ચાલે.
ના હાલે હો, સાચી વાત હે.
ભાઈ પછી હવે શું કરીએ કયો વેલા?
હા, પણ હવે જુઓ ભાઈ, મને એમ થાય સરસ્વતી, તને શું હે? તું આવડી કા ઝાંખી પડી ગઈ હોય તે નિપટ હોય તે એના વિચારમાં પડી ગયો હોય તે.
અરે બેન, શું કહું તને, મને બહુ જ કંટાળો એટલે
કા શેનો કંટાળો? હજી તારી આવું એવા છે કે?
એવા જ થયા, એ વધ્યા એ પણ જરાય ઘટ્યા નથી.
હા લે, હા
સાચી વાત હે.
એવા છે, જરાય ફેર નથી પડ્યો એની હાહુ, એવા છે ઓખા બોળા ભલા બોળા ઓખા.
હા, તો પછી સાચી વાત. તો પછી હવે આપે કાંક કરી તો
હા, કાક કે કરીએ વેલી
હા, કે વેલી કે તું ક્યાં કે તને મૂછતું હો તો કે.
આપણે ને આજે તે બધી બેનપણી ભેગી થઈ હોય ને તે અહીંયા અમારી બાજુમાં એને સદવિચાર કાર્યાલય એક થયું એ, તો આજે આપણે બધી ભેગી થઈને હાલી તો
હોવે હા,
તો હાલો ને જઈએ.
તો થાય હો. હાલો જઈએ.
આપણું આ મનનું સમાધાન થાય, આપણી સમસ્યાનું કાંક ઉકેલ આવે.
હા, એ સાચી વાત છે.
ઈ સાચી વાત હે, ઈ વાત સાચી હે તારી.
હાલો બધા
હાલો હાલી એ ગંગા, એક વાત કહું તને.
હાલો, હાલો.
હા, કે તો.
આપે આપણી એક બેનપણીને ભૂલી ગઈ હોય.
એ ઈ
હા.
યાદ કાવેરીને આપે ભૂલી ગઈ, દુખિયારીમાં દુખિયારી ઈ હે.
કાવેરીને ભૂલી ગયા. સાચી વાત.
આપે એના ઘર કંઠે નીકળીએ ને એને બોલાવતા
કાવેરી તેડતા જઈએ.
હાલો, હાલો.
હાલો, લ્યો, હાલો.
હાલો, હાલો.
બેન, ઓ બેન.
આ તો જો, બેનને પણ જમાનાનો રંગ લાગ્યો છે હો. મોબાઈલમાં ગેમ રમે છે, લે.
એ ગંગા, આ તો છોકરાની જેમ ગેમ રમે છે, લ્યો. આને પણ આ તો જો જમાનાનો રંગ લાગી ગયો. ઓ બેન.
સોરી, સોરી બેન હો, સોરી હો, સોરી, ભૂલ થઈ ગઈ મારી, સોરી. આ તો છોકરાઓ મોબાઈલમાં રમે છે ને ગેમ, લેસનમાંથી પરવારે ને મોબાઈલ લઈને બેસી જાય છોકરા. એટલે મને આજે નવરી પડી એટલે મને એવું થયું કે એવું તે શું છે મોબાઈલમાં કે હું એ જોઉં, લાવ તો ખરી હું જોઉં. એટલે હું જોવા લાગી ને તમે આવી, મારી ભૂલ થઈ ગઈ બેનો, માફ કરજો મને.
હા બેન.
મોબાઈલ વસ્તુ જેવી છે.
આ પણ અમને છે ને બેન, મેડમને મળવું છે હો.
શું કામ છે તમને બેન?
અમને કામ તો છે, પણ બેનનું કામ છે.
પણ મારા જેવું હોય તો કહો તો ખરું, હું એ ઉકેલ લાવી આપીશ બેનો.
ના બેન, તમારાથી ઉકેલ થાય એવું નથી.
હા.
અમને તો મેડમને જ મળવું છે.
પણ એવું તે શું કામ છે?
બેન, તમને કીધું ને, તમે બેનને વાત કરી આવો અને બેનને કહો કે પાંચ બહેનો તમને મળવા આવ્યા છે.
ઉભા રહેજો, એવું કંઈ ખાનગી છે?
હા બેન, ખાનગી છે.
હા, તો હું ઉભા રહો, સોરી, સમજી ગઈ બેનો, સમજી ગઈ બેનો. હું હવે મેડમને બોલી આવું, પછી આવું. થોડીક વાર ઊભા રહેજો તમે, હો. મેડમ, તમને મળવા આવી છે ચાર પાંચ બહેનો અને મળવા માગે છે ને કહે છે કે એ તમારાથી સમસ્યાનો ઉકેલ નહીં થાય, અમે ભેગા સાથે જ આવી છે.
બરાબર. કેટલા વાગ્યા ગીતાબેન?
5 વાગે છે.
5 વાગ્યા ને? સમય છે, મોકલો એમને.
આપણી પાસે 1 કલાકનો સમય છે ને કાં?
હા, મોકલો, મોકલો.